દમણના બુટલેગરો બન્યા બેફામ. નવસારી જિલ્લાના રનકુવા ગામ ખાતે નવસારી પોલીસને બાતમી મળી હતી, દમણથી વિદેશી દારૂ ભરેલી ક્રેટા ગાડી આ સાઈડ આવી રહી છે. નવસારી પોલીસને બાતમી મળી હતી કે દમણથી વિદેશી દારૂ ભરીને સફેદ રંગની ક્રેટા કાર આવી રહી છે. આવી બાતમી પોલીસને મળી હતી. પોલીસે આ કાર પકડવા રોડ જામ કરી લીધો હતો. પોલીસ કર્મી રોડ ઉપર ઊભા હતા, એ દરમિયાન બાતમીવાળી કાર આવી હતી. કારના ચાલકે ટ્રાફિક જોતા કારને બેફામ હંકારી હતી. પોલીસ કારને રોકવા જતા કારના ચાલકે પોલીસકર્મી પર કાર ચડાવવાની કોશિશ કરી હતી. સૂત્રો દ્વારા જાણવા મળ્યું, દમણના નામચીન બુટલેગર કિરણ ઉર્ફે ચાણીઓ, ભાવેશ દલવાડા, નીલિયો ઘોડોની કાર હતી એવું જાણવા મળી રહ્યું છે. આ ત્રણ બુટલેગર પર કોનો હાથ છે? પોલીસ પ્રજાના રક્ષા માટે છે, કોણ કરશે જોવાનું રહેશે. દમણથી દારૂ ભરેલી કાર ચેકપોસ્ટ પર પોલીસ કર્મીને નજર ચૂકવીને પર થઈ ગઈ હતી. દમણથી લક્ઝરી કારોમાં દમણથી દારૂ ઘુસાડવામાં આવે છે, જેવી કે ઇનોવા, ફોર્ચ્યુનર, XUV 700, Scorpio જેવી કારોમાં દારૂ ઘુસાડવામાં આવે છે. જ્યારે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા બુટલેગર પર લાલ આંખ કરવામાં આવી છે.